પડી જાય મિત્રો. તો કોને અમારો વીડિયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબર કરી નાખવાનું. સબસ્ક્રાઈબર કર્યા વગર કોઈ દાતા નહીં. અને કોને એ આપણે વીડિયો લઈને આવી ગયા છે મોનાલિસાનો, બરાબર? તો અહીં આખો વીડિયો છે મોનાલિસાનો.
मोनालिसा भोसले और जीरो एट और।
આપણે વીડિયો બનાવી છે, બરાબર? તો ઘણાએ પણ આ વીડિયો બનાવીને મેળ દીધા છે, તો ટ્રેન્ડિંગમાં હેડેલા છે મિત્રો. તો આપણે પણ મોનાલિસાનો વીડિયો બનાવી ચૂક્યા છે, બરાબર? તો જુઓ મિત્રો, સારો વીડિયો છે અને તમે આ વિડીયોને જોઈ નાખો અને ગમે તો લાઈક કરી નાખો, શેર કરી દો, સબસ્ક્રાઈબર કરી દો. અને મોનાલિસા અત્યારે બી ટ્રેન્ડિંગમાં છે અને તો આંખો જોઈને ખબર પડી જાય કે હિરોઈન છે, હિરોઈન. તો પોતે એવો છે નવો વીડિયો લઈને, બરાબર? તો તમને તો ટાઇટલ ને પોસ્ટર જોઈને ખબર પડી જાય મિત્રો. તો કોને અમારો વીડિયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબર કરી નાખવાનું. સબસ્ક્રાઈબર.